તો Banaskantha Congress સાંસદ Geniben Thkorનો શાબ્દિક હુમલો. Banaskantha Congress કાર્યાલયના ઉદ્ઘાટન સમયે કટાક્ષ કર્યો હતો. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓ પર તેમણે કટાક્ષ કર્યો હતો. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા લોકો પછતાય છે તેવી વાત ગેનીબેન ઠાકોરે કરી હતી. તેઓ કહે છે કે આ દિશામાં આવતા નહીં, પહેલા ઘરનો છોકરો જ વહાલો હોય તેવી વાત, તેવો કટાક્ષ ગેનીબેન ઠાકોરે કર્યો હતો.
એ પરંપરા ચાલી આવે છે કે પહેલા જે ઘરનો જે છોકરું હોય એ જ વાલું હોય અને બહારથી આવેલા હોય ગોડાઉન એને એ પ્રમાણે જ રાખતા હોય. એટલે આપણા ઘણા બધા લોકો જે ગયા છે એ પણ ક્યાંક ને ક્યાંક કહે છે ક્યારેક દુઃખી થઈને કે ગેનીબેન આ બાજુ ઓછું કોઈ કરતા નહીં, મહેરબાની કરીને સુખી થવું હોય તો. એટલે હવે એ લોકોના એના ઉપરથી આપણે નક્કી કરો કે જો એ એટલા અહીંયા એટલી રીતે ઓલા હોય તો એ રીતે હેરાન થતા હોય તો આવા કોઈ નાનો મોટો કોઈ કોઈના મગજમાં ક્યારેક. અને બીજું આ એક હું એક વિનંતી અને એક બધાની સાથે એક ખેલદિલીપૂર્વક કહું છું કે મા.